મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું આમલકી એકાદશી બે હજાર ચોવીસ ક્યારે છે, આમલકી એકાદશી મહાત્મય, પૂજાવિધિ, મુહૂર્ત, ઉપાય, પારણા ક્યારે કરવાના છે તે જાણીશું અને આમલકી એકાદશીની કથા સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. હવે આપણે એકાદશીની કથા સાંભળીશું. ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી. માધાતાજીએ કહ્યું, હે વશિષ્ઠજી, જો તમે મારા પર પ્રસન્ન હોવ તો એવા વ્રતની કથા કહો જેનાથી મારું કલ્યાણ થાય. મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ આપનાર આમલકી એકાદશીનું વર્ણન કરું છું. આ ફાગણ મહિનાના સુદ પક્ષમાં થાય છે. આ વ્રતના ફળથી બધા જ પાપ નાશ થાય છે. આ વ્રતનું પુણ્ય એક હજાર ગોદાનના ફળ બરાબર હોય છે. આ માટે હું તમને એક પૌરાણિક વાર્તા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. વૈદિક નામનું એક નગર હતું. એ નગરની અંદર બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં કાયમ વેદધ્વનિ ગુંજ્યા કરતો હતો. એ સ્થળે પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ ન હતું. એ નગરમાં ચૈત્રરથ નામનો ચંદ્રવંશી રાજા રાજ્ય કરતો હતો. એ રાજ્યમાં કોઈ પણ કંજૂસ તથા દરિદ્ર ન હતા. બધા વિષ્ણુભક્ત હતા. નગરના બધા વસવાસીઓ બાળકથી લઈને વૃદ્ધ સુધીના બધા એકાદશીનું વ્રત કરતા હતા. એક વખતે ફાગણ મહિનાના સુદ પક્ષની આમલા એકાદશી આવી. એ દિવસે રાજા અને પ્રજા બધા વૃદ્ધોથી લઈને બાળક સુધી બધાએ ઉત્સાહ સાથે એ એકાદશીનું વ્રત કર્યું. પ્રજા સાથે રાજા પણ પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપન કરી ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર વગેરેથી ધાત્રીનું પૂજન કરતા હતા. તેઓ સર્વે ધાત્રીની આ રીતે સ્તુતિ કરવા લાગ્યા, હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન થયેલ છો. બધા જ પાપોને નાશ કરનાર છો. તમને પ્રણામ છે. હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોને નષ્ટ કરો. એ દેવાલયમાં રાત્રે બધાએ જાગરણ કર્યું. રાત્રિના સમયમાં એક શિકારી ત્યાં આવ્યો. તે શિકારી મહાપાપી અને દુરાચારી હતો.
પોતાના કુટુંબનું ભરણપોષણ જીવહિંસા કરીને કરતો હતો. તે ભૂખ તરસથી ખૂબ જ વ્યથિત હતો. થોડું ભોજન મળે તેવી તેની ઈચ્છા હતી. મંદિરના એક ખૂણામાં બેઠો હતો. તે જગ્યાએ બેઠો બેઠો તે વિષ્ણુ ભગવાનની કથા અને એકાદશીનું મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આવી રીતે શિકારીએ આખી રાત બધા લોકોની સાથે જાગરણ કરીને વિતાવી. સવાર થતાં બધા પોતપોતાના ઘરે ગયા. થોડો વખત થતાં તે શિકારી મૃત્યુ પામ્યો. તેનો આમલકી એકાદશીના વ્રત અને જાગરણના થવાથી એક રાજાના ત્યાં જન્મ પામ્યો. તેનું નામ બસુરથ રાખ્યું. મોટો થયાં તે ચતુરંગીણી સેના સાથે ધન ધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગ્રામોનું પાલન કરવા લાગ્યો. તે કાંતિમાં ચંદ્ર સમાન, તેજમાં સૂર્ય સમાન, વીણામાં વિષ્ણુ ભગવાન સમાન અને ક્ષમામાં પૃથ્વીના સમાન હતો. તે ખૂબ જ ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત પણ હતો. તે પ્રજાનું સરખા ભાવથી પાલન કરતો હતો. તે કાયમ યજ્ઞ કરતો હતો. દાન આપવાનું કામ તેનું નિત્ય હતું. એક વખત રાજા શિકાર કરવાને માટે વનમાં ગયા. વનમાં તે રસ્તો ભૂલી ગયો અને રસ્તો ન મળવાને કારણે વનમાં વૃક્ષને નીચે સૂઈ ગયો. એ વખતે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો બોલીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા, આ દુષ્ટ રાજાએ અમારા માતા, પિતા, પુત્ર, પૌત્ર વગેરે સંબંધીઓને મારી નાખ્યા અને દેશનિકાલ કર્યા છે, તેથી આને હવે ચોક્કસ મારવો જોઈએ. આવું બોલીને તે ડાકુઓ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રોનો વાર કરવા લાગ્યા. એ અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર વાર થતાં જ નાશ થઈ જતા. રાજાને તે ફૂલો જેવું લાગતું. જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્રથી એમના પર પર વાર કરતા ત્યારે તેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ વખતે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી ઉત્પન્ન થઈ. તે દેવી ખૂબ જ સુંદર વસ્ત્રો સાથે આભૂષણોથી અલંકૃત થઈ હતી. તેની આંખોમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે વખતે તે કાળના સમાન પ્રતીત થતી હતી. તે ડાકુઓને મારવા માટે દોડી અને બધા જ ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા ઊંઘમાંથી ઊઠ્યો ત્યારે એ ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યો કે આ શત્રુઓને કોણે માર્યા હશે? આ વનમાં મારું કોણ હિત ઈચ્છનાર છે?
જ્યારે રાજા આવો વિચાર કરતો હતો તે સમયે આકાશવાણી થઈ, હે રાજન, આ પૃથ્વીલોકમાં વિષ્ણુ ભગવાન વગર તારી રક્ષા કોણ કરી શકે? રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો.